ધોમ ગવડાયો ગોગા, તમે ગોરૈયાના નોમ રચ્યા, મહેશ ભુવાના ડણકા વગાડ્યા. ગોગા, ગોગા, તું દોઢ આલ તો હેડવાનું, બાકી દુનિયા 1.5 કરોડ આલતી હોય તો ડગલું નહીં ભરવા. ઓ આવો અરર મારો ગોગો, તમે સિકોતર પુનના ભેળા લાવો. અરર યાદ રમેલનો અવસર યાદ રહ્યો, ગોમે ગોમના મહેમાનના ખમા બોલો.
આપણના દરિયા આવો ન કે કોઈનું કોઈનું સુખ બોલો, કોઈનું દુઃખ બોલો, મારા ગોગા આવો. કોઈએ દુઃખનો રૂંગો રોયો હશે, કોઈએ સુખનો વાયરો વાયો હશે, મારા ગોગાએ ગોરૈયાનો ધોકો હુનો મેલી નદી શાળાનો વાહો કર્યો, મારા ગોગા આવો.
કે મેન થડું સામુનનું, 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 બીજી કોઈ માતા નહીં લે. સભાવાળો, પંચવાળો અને પટેલો આજ બેઠા છો, તમારો પરિવાર બેઠો છે. અને જો માણસનો ગોગો બોલું ને ફરું ને તો મારા માણસના ગોગાને ધૂણવું લાગે. સભાવાળો, પંચવાળો હવની જાય. પણ પટેલો, આજ એટલું બોલતો જઉં છું કે ગાંડા માગો ને જો બાળકી કરીને જો ચામુંડને તમારા ખાટલે ઊભી ના કરું તો તમારા વાણંદના ગોગાને ધૂણવું લાગે. સભાવાળો, પંચવાળો, તો જ માનવાની કે આ તળાવમાં ચામુંડ હાચી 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 લે. એ રામ. કે પટેલ, મેં કેટલી માતાઓ બતાવી?
માતાઓ બતાવી ત્રણ.
હા, એક હું બતાવી.
હા, એ તો
શું બોલ્યું છે બાબા? હે ડોડો આલો ને મને 25 રૂપિયા મારી માએ વાપરો ને તો મને પૈસા આલતા આવડે લે. કે મને ખાઈને બેસતા મને આવડતું નહીં. પણ આ ગ્રામ લઈને ઉતર્યો હોય અને પટેલ આ ખર્ચો કર્યો છે મારી વાહે. આજ મને ફૂલડે વધાયો છે. આ ફૂલડે વધાયાનું પ્રમાણ આલવા ના ઉતરો ને તો તમારા ગોગાના દુનિયાના ઝાપાના ગોગાને ધૂણવું લાગે. પણ પટેલ, આજે એટલું બોલું છું કે આ મસાણી કોને કાલી?
મસાણી એની ઓળખાણ શું હોય મારી કે બાપા એ આપણને ખબર નહીં, પણ જે ધણીએ બિહારી જે ભુવાય એની ઊંઘ ઉગતાની મેલડી છે, બરોબર? અને આપણે તો એના નામથી હેડા અહીંયા આગળ.
તું શાંતિ દે.
શું બોલે તું? કે કે બોલાય તું ચાલો મારા ડાયરામાં બોલવાની બધા છૂટ, નાનું છોકરું બોલશે તે મન મંજૂર.
ના, ના, કોઈ વાંધો નહીં. નહીં, કોઈ વાંધો નહીં આપણે.
શું બોલ્યું છે બાબા? કે આ ધણી નામ વિશાલ નો બીજા નામથી બોલવાથી મજા આવે નહીં, પણ એનું અસલ નામ આવે ને તો એને મજા આવે.
ના આવે, ના આવે, ફરક આવે એને.
શું બોલ્યું છે બાબા? પણ આજ તો એમાં તો જેટલું ગરી ગયું છે, હવે એને ઘટાય નહીં અને રાખો તો એ બહુ આકરી વસ્તુ છે કે એક જહુ છે અંદર. બોલે તો તું જહુ મારે દીરા ખારા ખારા હંગર્યા.
આપણે જે બિહાર જે ત્યાં બિહાર છે એ
સિકોતર, વહાણવટી, ગોગા, પછી જાહો અને મેલડી 5.
આ તો આખું ખાતું લઈને બેઠી.
એટલે 84 નું ખાતું કહેવાય.
તો તમે ગાંડા હુઈ ગયા તા એ દાડે?
પણ વાંધો ના જોડે બરોબર. ચોખ્ખી વાત છે.
અમને તો ભુવા કે
આપણે ભુવા કેમ કરવાનું છે? ભુવા કહેવાનું હોય.
કે
આ પેલા નથી યાર.
પટેલ, હું તો એટલું બોલું છું કે આ 84 બોલે, પણ હું રાતે કોઈ અહીં બૈરું ફરતું દેખાય ખરું? લે સભાવાળો મને એટલો જવાબ દો ને, મારે બીજું કઈ હા કરવું નહીં.
જોયું હોય અમુક જોયું હોય,
કે ડોહા ઘણી ભારી ભારી તો બાયડીઓ ધોળી નાખી ઘરમાં કરી હલ્યા. એ એમ કે હું ભારી નહીં હે લ્યા.
અમુકે જોયું હોય,
કઈ સભાવાળો પંચવાળો
જોનારાએ જોયું હોય
શું બોલો?
કે
ખરા ખરા એટલે ગયું.
કે લાલ ચુનડી પહેરીને આટા મારતી હોય છે.
એ ખરા ખરા એટલે ગયું.
અને જો મારો ભગવાન બતાવતો નહીં, એમાં ખોટ ના પડવા દે. કે બુન ઝાંઝરી સુધી ખખડાવા ઉતરે છે એ રહી તો, પણ પાર થઈને જ ખબર પડે કે આ જી માતા હે, ને ખબર પડે નહીં. તે ભાઈ ઘરધણીએ જોયું નહીં ને હવે તો ઘરધણીને દેખાડવાનું જેવી માતા છે અને અસલ માતા હવે લાઈન ઊભી કરું હું ઝાંઝર્યું નહીં, પણ જો આજુ ચામુંડ બતાવી ગયો ને એની સિંહની તાળ ના મરાવું તો નકામી વાત પડે છે. વાવાળો પંચવાળો ખાટલા ઊંચા ના કરો તો નકામી વાત પડે. તો જ તમને ખબર પડે કે આ ચામુંડ આવી હવે લ્યા. ને ખબર શું પડશે પટેલો? તારી બેસરાજીમાં ખાટલો આવશે
વળી ખાટલા ઊંચા કરાય એમ ખબર પડી શું કરવા?
તો જ ખબર પડે ને.
ત્યાં સુધી હું બોલું, હું કલમનો ધણી છું.
નહીં.
ખરું ખરું.
હે સતે બોલી નહીં નખાતું. ખમા બોલવામાં ખમા ખમામાં ફેર હોય છે.
ખમા બોલે પછી ખમા બનાવવી પડે.
બરાબર, એટલે ડાયરેક્ટ ખમા બોલાતી નહીં. પણ આ ડેરા મજા મજા ને મજા બધી લાવે. આ દિવાલ કાઢવી પડશે વહેલી મોડી, તને શોખ પાડી જઉં છું. બરાબર.
પણ એ તો બાર કારણ.
એ તો મારે જોવાનું કઈ રીતની કઢાવી, સે રીતની મેલવી.
એ તો એની તો વાત મોડે નહીં.
કે સે રીતની કઢાવી, સે રીતની મેલવી. કારણ તો તમે ધણ્યું એમ બોલે કે આખું મકાન આલું થોડું હાલ દેવાનું છે.
હા હા, બોલો બોલો બોલો.
હા, મકાનની વાત નહીં, એ તો આપણે
શું બોલું હું? એ તારા સમજવાનું હોય, હું દિવાલ કઢાવવાની બોલીને જ્યો છું તો ગોખલા આમ લઈ લઈએ, સમજી જજે, તાર સમજવું હોય.
હમ હમ હમ
એની ભૂમિકા મેલા નહીં, તમે આગી બેહાડો મેળાવ નહીં.
ખરું ખરું. નહીં.
તો પછી શું દેવું ભાઈ?
તમે તમારી સગવડિયા ધરમ પાળો એમ મને અમને દેરાન ગમતું
ના,
એટલે શું દેવું ભાઈ? બીજું આ બંધો
નહીં.
એટલે એની વાત નહીં, બધા આપણી જમીનની.
એ તો બાપા.
કે રવિ બાર જવું બાર જઈએ, આમ ફરવું તો આમ ફરી જાય.
તારો વારો
મારે ચામુંડ લઈને આવે. એ
આવી જશે.
ખમા તના કે આજે રામ લઈને આવીએ છું. નવ હો તો આમાં વધાવો જ બને, ગણ લે. લે લે મારે.
છે.
શું બોલ્યો?
શું હે? બતાવો.
ગણ લેજો. આમાં જીમ ગણવા હોય એમ તમને શું એમાં વધાવો જ બનવો જો ની ઢગલી બનાવીએ છે ને એને વધાવો જ બનાવ્યો છે.
છે છે.
પછી.
પણ બોલ, આજે એટલો બોલતો જઉં છું કે આજ તો મેં મારી રીતે પાકું કર્યું, રામ મેલ્યો, અને હવે વસ્તી બહાર પડીને પછી પછી વાવો રામ લાવવાનો તારે મને પાકું કરીને દે, એમાં ખોટ નહીં, ખોટ નહીં, ખોટ નહીં.
હમ
કે આજ મને રામ આલ્યો છે તે અને તું એ ભુવાની હંગાત આયેલી માતા છું અને આ ભૂમકાની નહીં. આ શોખ પાડીને હવે બોલું છું.
કે હું 5000 બની હશે મારી બેન પકડે હાથમાં બેન. હે તો આજ બોલ કે પાકું પાકું ને પાકું હું માગે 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 તો એ મને 5000 કરજો, પણ પેલા ટાપુ કરી આલ પછી બેહણું, ત્યાં સુધી બેહણું આજે નહીં કાલે નહીં હું આલું. બરાબર? કે આ ધણીયો પટેલ માગે ને ટાપા તારે પૂરા કરવાના. આજે એક માગત પાંચ માગત તારે પાંચે પાંચ માગત પાંચે પાંચ પૂરા, આજ ભયું હોય એટલા માગત હોય તારે પૂરા કરવા પડે, પછી બેહણું આલું, ત્યાં સુધી આલું નહીં. આ શોખ પાડીને વાત બરાબર કે એકનું કામ કરે ને પછી તને બેહણું આલું એવું હું મંજૂર કરીશ નહીં પટેલ.
ખરું.
બરાબર? પછી ભાઈઓમાં એવો વિખવાદ થાય કે તારું થયું મારું ના થયું એટલે હું આમાં ભાગ આલું નહીં.
મારું
પણ આ ચાર હોય પાંચ હોય, પાંચે પાંચના ટાપા થાય તો તને બેહણું આલું. આજ મોગ માગ તો એનું ટાપું થવું પડે તો જ હું માન્ય રાખીશ, નકર આજે નહીં રાખું કાલે નહીં રાખું, હું દુનિયામાં બેહણું આલીશ નહીં. પછી મને બંધીકાર કરીને તમને એક ખૂણા બિહારતા મના પડે, પછી હહરો તમે ટાપુ હું કરી.